આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara સ્થિત પર્યાવરણ બચાવવા માટે કાર્યરત સંસ્થા સોક્લીન દ્વારા એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ ખાતે બે પોઈન્ટ પંચોતેર લાખના ખર્ચે વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે સોક્લીનના પ્રમુખ અને યુનિવર્સિટીના ચાન્સેલર શુભાંગીની રાજે ગાયકવાડ તેમજ વીસી પ્રોફેસર ધનેશ પટેલ, ડોક્ટર સંસ્કૃતિ મજમુદાર સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે. વરસાદી પાણીનો સંગ્રહ, વરસાદી પાણીને જમીનમાં શોષી લેવાને બદલે પાછળથી ઉપયોગ થાય તે માટે એકત્રિત અને સંગ્રહિત કરવાની પ્રથા છે. વહી જતું પાણી બચાવવા અને પાણી પુરવઠા પર નિર્ભર નિર્ભરતા ઘટાડવા ફેકલ્ટીમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વરસાદી પાણીને છત જેવી સપાટી પરથી એકત્રિત કરવામાં આવે છે અને ટાંકી જળાશયમાં રિડાયરેક્ટ કરવામાં આવે છે, જેથી તે નીચે ઉતરે અને ભૂગર્ભ જળને સુદૃઢ કરે છે, જેનાથી પાણી ભરવાની સમસ્યાનો ઉકેલ આવે. વિદ્યાર્થીઓને અભ્યાસ પ્રોજેક્ટ તરીકે લેવામાં પણ મદદરૂપ થાય. આ પ્રોજેક્ટને કારણે લાખો લીટર વહી જતું વરસાદી પાણી ભૂગર્ભમાં જશે.
આ સોક્લીન અને યુનિવર્સિટીના, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બંનેની મહેનતથી આ રેન વોટર હાર્વેસ્ટિંગનું આ ફેકલ્ટી ઓફ ટેકનોલોજીમાં થયું છે અને બેનિફિટ તો જરૂર થશે, કારણ આ એક તો પાણીનું સંરક્ષણ થશે. ફ્લડ્સ વગેરે આવે છે તો અહીંયા પાણી વોટર લોગિંગ છે, એના પણ એક એક વિકલ્પ છે, એના માટે પાણી વોટર લોગિંગ ના થાય અને જે પણ પાણી સાચવીને જમીનમાં સેવ થશે, આ આપણા માટે સારું જ થશે. ફ્લડિંગના પણ એક વ્યવસ્થા, ફ્લડિંગ માટે એક બીજું વ્યવસ્થા થશે અને ફ્લડિંગની વ્યવસ્થા, ફ્લડિંગ ના થાય એના માટે એક કાર્યક્રમ છે. તો વોટર રિચાર્જિંગ અને રીહાર્વેસ્ટિંગનું વ્યવસ્થા Vadodara માં અનેક જગ્યા કરવી કરવાની જરૂર છે. આ તો એક દાખલો છે જે અમે યુનિવર્સિટીમાં, વિશ્વવિદ્યાલયમાં અને સોક્લીનના મહેનતથી કરાયું છે. ધન્યવાદ.